જાતિઓનો નાશ કરી દ્યો એટલે હિન્દુ ધર્મમાં કાંઈ બચે જ નહીં. આ મંદિરોમાં તમે રોજ એક સુંદર મજાનું પુષ્પ લઈને જાઓ ને અર્પણ કરો તો શું મંદિર ખોલા રહે એવું તમને લાગે? મંદિરને તાળા મરાઈ જાય. કબીરા કબીરા ક્યાં કરે સોચો આપ શરીર, પાંચ ઇન્દ્રિય વશ કરો આપ હી દાસ કબીર. કબીર કે મને ગોતવાની જરૂર નથી, તમે જ કબીર છો. ના મેં કાશી, ના ગોકુળ, ના મથુરા, ના મેં કૈલાસ, હું ક્યાંય નથી. ખોજી હો તો તુરંત મિલ જાઉં, એક પલકી તલાશ. આપણે મથુરામાં જાય, આપણે કાશીમાં જાય, હવે ના પાડે અહીંયા આપણે ગોતવા જાય જડે, એ ના પાડે અહીંયા આપણે જાય, એટલે આપણને નથી જડતા. પથ્થર પૂજે હરી મિલે, મેં તો પૂજું બડા પહાડ. કે જો પથ્થરા પૂજવાથી ભગવાન મળી જતા હોય તો હું તો મોટો પહાડ જ પૂજું, તો મને તો ચેવડાય મોટા ભગવાન મળી જાય. આપણા દાસી જીવન ભજનમાં પણ એમની વાણીમાં એવું કહે, પણ હવે આપણે સમજતા નથી કે દેખનદારે કોઈ આ દલમાં, નિરખનદારે કોઈ આ દલમાં, પરખનદારે કોઈ આ દલમાં. હવે પોતાની વાત મૂકે છે કે વિના તારે સુર નીકળે, વિનારે દીપે જ્યોત જગાવે, વિનારે દાંડીએ નોબત વાગે, બરોબર? તો જણણ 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 આ શબ્દની જ્ઞાનની ઝાલરું વાગે. પણ આપણે દાંડિયા મૂકતા નથી, નગારા પહેલાં વગાડી છે, દીવાબત્તી પહેલાં કરી છે, પેટી વાજા વિના હાલતું નથી. તો આપણે ચા દાસી જીવનને માની? શ્વાસો શ્વાસ સમર્પિત કરી દીધા. એક વાવમાં પાણી પીવા ગયા હતા અને પાણી પીધું ને ખબર પડી કે આ તો અછૂત છે, આને વાવ અભડાઈ દીધી કે લઈ ગયા જેલમાં. પણ પાછી કથા આવે ને, આ એટલા બધા ચાલાક અને પુસ્તકોના ભંડાર લખી લખીને ભરી દીધા કે અહીંયા તો ઉડતો હાર આવ્યો. તથાગત ગૌતમ બુદ્ધે એવું કીધું કે જે વાત તમારા તર્ક ઉપર ખરી ઉતરે, જે માનવ કલ્યાણમાં કામ આવે એવી વાત હોય તો તમારે એનો સ્વીકાર કરવાનો. એ તો કલ્પનાઓ છે, ગણપતિ કે મેલમાંથી જૈનમાં, તો શું એવી વાતો આપણે માનવી? વૈજ્ઞાનિક અભિગમ ઉપર, તર્ક ઉપર એ ખરી ઉતરે કે કોઈ દિવસ માછલીના પેટમાંથી કોઈ માણસ જન્મે? કોઈ દિવસ ન જન્મે. આ તર્ક. અને આયા જ્ઞાનની ખબર પડે અને આયા શબ્દની ખબર પડે. આપણે કઈ નહીં જ્ઞાન કોને કહેવાય, પણ જો શબ્દ આપણો ગુરુ હોય તો અહીંયા જ્ઞાનનો જન્મ થાય. પછી જ્ઞાનનો વિકસાવવું એ અલગ બાબત છે. અહીંયા જ્ઞાનનો જન્મ થાય. શું મહેલમાંથી છોકરા જન્મે? જ્ઞાનનો જન્મ થાય અહીંયા, જો આપણે જ્ઞાન મેળવવું હોય તો. એટલે આપણા સંતો મહંતોએ આ વાત કરી. ઇતિહાસની અંદર જોઈએ તો બાબા સાહેબ આંબેડકરે બાવીસ ગ્રંથો લખીને આપ્યા, પણ એમાં શૂદ્રો કોણ હતા અને શૂદ્રોની ઉત્પત્તિ કેવી રીતે થઈ, કેવી રીતે આપણી આ દુર્દશા થઈ. અને બાબા સાહેબે એવું કીધું કે જે ધર્મ અને જે ઈશ્વર તમારી પ્રગતિમાં બાધક હોય એવા ઈશ્વરના દેવતાને તમે છોડી દો. આ બાબા સાહેબે કીધું એટલે અમે એ કામ કર્યું. હવે માની લો કાંઈ ચાની હોટલ કરવી આપણી, આપણી અડારી કોણ હેઠી કરવા આવે? હિન્દુ ધર્મ એ ડર ઉપર ટકી રહેલો છે, એક ભય ઉપર ટકી રહેલો છે. એના મૂળિયામાં ડર છે, એમાં ભય છે. અને બાબા સાહેબ તથા આપણા સંતો મહંતો તથાગત બુદ્ધ, જ્યોતિબા ફૂલે, માતા સાવિત્રી આપણને બહાર કાઢે છે અને એ ડરમાંથી આપણને મુક્ત કરે છે.
સાચું.
આ રોગ મોટો છે અને દરેક માણસ આનેથી પીડાય છે. આપણી મૂળ સમસ્યાઓ આ છે કે તમારી, મારી અને ઓબીસી સમાજની આ મૂળ સમસ્યાઓ છે. આપણી સમસ્યા શું છે? આપણી સમસ્યા, આપણે બે ટક સારું ભોજન જમવાની જરૂર છે. આપણી જરૂરિયાત, આપણે બીમાર હોય તો આપણે સારા આરોગ્ય એની દવા લેવા માટેના દવાખાનાની આપણે જરૂર છે. આપણા બાળ બચ્ચાને શિક્ષણ મળે તો એના માટે સારી નિશાળો હોય તો આપણા બાળકોને આપણે નિશાળે મોકલી શકીએ, એના માટે આપણે સારી નિશાળો, કોલેજોની જરૂર છે. આપણી મૂળ પાયાની જે જીવન જરૂરિયાત છે આ આપણા કામની છે. આપણે સંત મેકરણની પણ વાત કરી છે, પણ મેકરણની વાત કરી પણ મેકરણના જે વિચારો છે એ આપણે લેતા નથી. કરી છે ને આપણે. એ તો કે કુળદેવી કરતાં કૂતરી ભલી, બેઠી દેવી બોલે નહીં પેલી ભસીને ભગાડે. તો કે એમને એમ તો કીધું નહીં હોય ને, હે? એને કઈ એમને બ્રાહ્મણ છે ગધા ભલા, દેવ છે કુત્તા ભલા. હવે આપણે શબ્દને પકડતા જ નથી કે આ શું કહે. તમે શબ્દ પકડો તો જ્ઞાન મળે ને. આપણે શબ્દ પકડતા નથી, પણ આપણને શું બે જ શબ્દ પકડાઈ દીધા, શ્રી રામ જય રામ જય જય. ત્રીજો શબ્દ જ નથી આવ્યો એમાં, ત્રીજો શબ્દ જ નથી. તો શબ્દ વિનાનું જ્ઞાન કેવી રીતે? બાબા સાહેબ આંબેડકરે બે લાખ પુસ્તકો વાંચ્યા. કેટલા શબ્દો ભેગા કરો થાય? પોતાના નિર્વાણ પછી એમના ઘરે પચાસ હજાર પુસ્તકો નીકળ્યા, બાવીસ હજાર ધર્મના પુસ્તકો, શીખ, ઈસાઈ, પારસી, જૈન, બૌદ્ધ, મુસ્લિમ, બાઇબલ, દરેક ધર્મના પુસ્તકો, બાવીસ હજાર પુસ્તકો. કેટલા શબ્દો થાય? એમનીમ સિમ્બોલ ઓફ નથી કહેવાતા. કાકા કહે ને વિદેશમાં પૂતળા, તો એમનીમ નથી, એમની પાસે શબ્દોનો ભંડાર હતો અને શબ્દોને એમણે ગુરુ માન્યા. એટલા બાબા સાહેબ જ્ઞાની બની શક્યા અને અહીં ઉચ્ચતમ કોટી સુધી પહોંચી શક્યા. તો કેટલું જ્ઞાન હશે એમની પાસે? એટલે બાબા સાહેબની વાત આપણે માનવી જોઈએ. બાબા સાહેબે બંધારણની અંદર આપને બધાને સમાનતાનો અધિકાર આપ્યો. મેં અહીંયા કાલે જ વાત કરી હતી ને, પાંચ અધિકાર આપણને આપ્યા. તો દરેકને સમાન અધિકાર, સ્ત્રી હોય કે પુરુષ હોય, કોઈ ભેદ નહીં, કોઈ લિંગ ભેદ નહીં, કોઈ જાતિ ભેદ નહીં, કોઈ ઊંચ નીચના ભેદભાવ નહીં. દરેક નાગરિકને સમાનતાનો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર, એને ભણવાનો અધિકાર, એને શોષણ સામે લડવાનો અધિકાર, પસંદ આવે એવો ધર્મ પાળવાનો અધિકાર. તો આપણા સંતો મહંતોની આ વાત છે કે આપણે પાંચ ઇન્દ્રિયો છે આપણી. તો કબીરદાસ તો કહે પાંચ ઇન્દ્રિયને વશમાં કરો તમે, પણ કેવી રીતે કરવી? પાંચ ઇન્દ્રિયો ક્યાં છે? એ કઈ ઇન્દ્રિયની વાત કરે છે? એમાં શું આ જીભ છે, નાક છે, આ આંખું છે, આ ચામડી છે, બરોબર, આ કાન છે, આ બધું આ પાંચ ઇન્દ્રિય આપણી, આને વશમાં કરો. પણ આપણે એને વશમાં કરી શકતા નથી. હવે ગરમ પાણીની ડોલ ભરી હોય અને આપણે આંખું રહીને એ જોવાનું કામ કરે, તો એક ઇન્દ્રિય જોવાનું કામ કરે, પછી બીજી ઇન્દ્રિય તમારી ગરમ છે ઠંડુ છે એ જાણવું હોય તમારે એમાં ત્વચાને હાથ નાખવો પડે.
તો જ તમને ખબર પડે. કારણ કે એક ઇન્દ્રિય બીજી ઇન્દ્રિયની સાથે જોડાયેલી છે, એની સંવેદનાઓ, એની ચેતનાઓ, એને ચેતાતંતુ, એની સાથે આપણે જેને આત્મા કહીને ચેતનાનો પ્રવાહ કીધો, એને લોકો આત્મા કહેવાય. આની અંદર ચેતનાનો પ્રવાહ ચાલુ છે, તો આપણને ખબર પડે કે આમાં પાણી છે એ ગરમ છે. પછી એ જ પાણી ખારું હોય કે મીઠું હોય, આપણે એ જાણવું હોય તો એ પાણીને જીભે અડાડવું પડે, તો જ આપણને એ બતાવે કે આ પાણી ભાઈ ખારું છે, પીવા લાયક નથી. તો પાંચ ઇન્દ્રિયો છે અને પાંચ ઇન્દ્રિયોને જો તમે વશમાં કરી શકતા હોય તો તમે જ કબીર છો, ચૂટકીમાં મળી જાય. એટલે સંતોની વાત આપણને નથી સમજાતી, એનું મુખ્ય કારણ છે શબ્દ. કારણ કે શબ્દોને આપણે સમજી શક્યા નથી. એટલે બાબા સાહેબ આંબેડકરે ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનના દિવસે નાગપુર મુકામે બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી અને બાબા સાહેબે હિન્દુ ધર્મને છોડી દીધો. સંદેશ આપ્યો કે ભારતમાં તમે જેને અશુદ્ધ સમજો છો, તમે જેને નીચ સમજો છો, એને હું બૌદ્ધ તરફ વાળું છું. અને મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આ મારો સમાજ એ મને માન સન્માન આપી અને બૌદ્ધ ધર્મની દીક્ષા લેશે એવો મને વિશ્વાસ છે. આપણે અહીંયાય દગો કર્યો, આપણે અહીંયાય ધોખો દીધો, આપણે અહીંયાય દગાબાજ કે માછલાય ધોવો તો બાઈસ નથી જતા, તમે ડૂબકી મારો તો બાઈસ જાશે નહીં તમારી, પાપ મન કરે છે. તો આ જે ખદબદતો જાતિવાદ છે. એટલે બાબા સાહેબે આ ક્રાંતિ કરી અને આપણને કીધું કે મેરા સબસે બડા સન્માન યહી હોગા કે આપ મેરે બતાએ હુએ માર્ગ પર ચલે. અમને કાંઈ શોખ નથી દાદા કે આવા વડીલો બેઠા હોય, મોટા આગેવાન જેવા હોય અને ઘણા માણસો હોશિયાર પણ હોય, જ્ઞાની પણ હોય, પણ અમને એવો શોખ નથી થતો કે આવી કડવી વાતો આપણે કરવી જોઈએ. કે આપણે અમુક વાતો એટલે નથી કરતા કે લોકોને એવું લાગે કે જ્ઞાન બધું તમારી પાસે જ છે, પણ આપણે જ્ઞાની નથી. લોકો બેઠા એ સૌ જ્ઞાની જ છે, પણ શબ્દ બચાવે, શબ્દ તારે, શબ્દ તારણહાર, શબ્દને પકડ્યા વિના જ્ઞાન મળે નહીં. એક ઘર હતું અને ઘરની અંદર આંધળું દંપતી રહેતું હતું કુદરતી, પણ એમને અહીંયા દીકરો જન્મો. હવે દીકરો બધું ભારે, એટલે નાનેથી મોટો થાય, નાનેથી મોટો થાય. એમાં એના મમ્મી રોટલા કરે એટલે કોઈક પાડોશીએ કીધું કે વાહડાનું એક ખપાટું લાવો ને અહીંયા ખખડાવો બાણ, એટલે બિલાડી આવે નહીં, તમારા રોટલા બચી જાય. એટલે એની માં રોટલા કરે, એનો બાપા બાયણે બેન ખા ખપાટું વગાડે, એટલે બિલાડી ઘરમાં જાય ને પછી શાંતિથી ખાઈ લે. આવી રીતે જીવન ચાલે ચાલે ચાલે. છોકરો મોટો થાય ને એની નજર સામે આ બધું રોજની પ્રક્રિયા. પણ છોકરો ભણ્યો ગણ્યો, એના લગ્ન થઈ ગયા, મા બાપાએ સમય આવે વિદાય લઈ લીધી. પણ શનિ રવિ રજા હોય એટલે એક દી ઘરે હતો, જૂનું ખપાટું કાઢ્યું લાંબુ વાળાનું, પછી કે મારા બાપા વગાડતા મારે એ વગાડવું પડે ને. બાયણે બે ગયો, બૈરી રોટલા કરે, એ કે શું કરો આવું? બે ત્રણ મહિના હેલું કાંઈ ક્યાંય નહીં. બેન બચારા થોડાક આમ ભણેલા ગણેલા એટલે એમ કે ભલે વગાડતા હોય હશે કંઈ. પછી બેનને રહેવાનું નહીં, એક શનિ રવિ તો તમને તો ખબર જ છે. પછી પછી કે શું છે આ બધું? એ કે ગાંડી કાંઈ નથી, પણ મારી મા રોટલા કરતા ને કારણ મારા બાપા અહીંયા બેઠા બેઠા વાહણાનું ખપાટું વગાડતા હતા, મને હજીએ યાદ છે. મને કોઈ એમ ન કહે ને કે આ ભૂલી ગયો એના બાપાની વાત, એટલે મને સમાજ ગાંડો કહેશે, ભયું, હગાવાલા, ગામના, વાહના, આ બધી બીક તો આપણને બહુ હોય પાછી, કે એ મને નહીં ગણે કે છે એના બાપના રસ્તે નથી હાલતો, એટલે કે હું વગાડું છું. કાંઈ વાંધો નહીં કે તમ તારે વગાડો, પણ ભાઈ તું ભણ્યો ગણ્યો, તને નોકરી મળી જાય છે, તારા બાપા માટે તો બિલાડી રોટલા લઈ જતી હતી, એમને વૈસલો રસ્તો કર્યો હતો. હવે તો બાબા સાહેબ આંબેડકરે આપણને બંધારણ આપ્યું અને આપણી હારે કાયદો છે, તો આપણે ક્યાં હવે ભીખ માંગવાની જરૂર છે? આ બંધારણ આપણી રક્ષા કરે છે, આ કાયદો આપણું રક્ષણ પૂરું પાડે છે. તો આપણે હવે સમજવું જોઈએ કે અમુક જે જૂની પરંપરાઓ હોય, ભગવાન બુદ્ધે એવું કીધું કે કોઈ શાસ્ત્રોમાં લખેલું છે એટલે વાત નહીં માનવાની, કોઈ પંડિત કહી રહ્યા છે એટલે વાત નહીં માનવાની, કોઈ મોટા આગેવાન વાત કરે છે એટલે નહીં માનવાની, કે હું બુદ્ધ પોતે કહી રહ્યો છું એટલે પણ નહીં માનવાની, હું બુદ્ધ પોતે કહી રહ્યો છું તો પણ મારી વાત તમારે નહીં માનવાની. કાલે આપણે વાત થઈ હતી ને અનસોયાની, જુઓ એક હજમ થયું, એક સતી થતી હતી તો એ સતીનો સત તોડાવવા માટેના ષડયંત્રો ચાલુ થઈ ગયા, થઈ ગયા ને? તો ભગવાન બુદ્ધ એવું કે તમારે મારી વાત પણ નહીં માનવાની, પણ એ વાત તમારા હિતની હોય, તમારા માતા પિતાના હિતની હોય, તમારા સમાજના હિતની હોય, તો એવી વાતોનો તમારે સ્વીકાર કરવો જોઈએ. તો ઘણી બધી વાતો એવી છે, અહીંયા પાંચ દિવસથી અમે દાદા વાતો કરી જ છીએ અને રોજ અમે અડધી અડધી કલાક આ વાત કરતા જ હોય છીએ. પણ આજ મહેમાન પણ આવેલા છે અને વાસમાંથી પણ આગેવાનો ઘણી વાતો કરી શકે એવું છે અને વડીલોય છે, તો આપણે મહેમાનમાં પણ હોય વાત કરી શકે.